જમ્મુ કાશ્મીરમાં અનેક વિસ્તારમાં ખેડૂતો અનેક વર્ષોથી ખેતી કરી શકતા નથી. પાકિસ્તાન દ્વારા અવારનવાર કરવામાં આવતા યુદ્ધ વિરામના ઉલ્લંઘનને કારણે કાશ્મીરના કઠુઆમાં ખેડૂતો છેલ્લા વીસ વર્ષથી ખેતી કરી શકતા નથી, પરંતુ ભારતીય સેનાના સહયોગ અને બુલેટપ્રૂફ ટ્રેક્ટરના મદદથી ખેડૂતો ફરીવાર ખેતી કરવાની શરૂઆત કરી છે. મહત્વનું છે કે પાકિસ્તાન સમર્થિત આતંકીઓ સહિત પાકિસ્તાની રેન્જર અવારનવાર જમ્મુ કાશ્મીરમાં આતંક મચાવે છે, સાથે સ્થાનિક ખેડૂતો સહિત ભારતીય સેના પર અંધાધૂંધ ગોળીબાર પણ કરે છે. પાકિસ્તાન રેન્જર તરફથી કરવામાં આવેલ ગોળીબારમાં અનેક વખત ભારતીય સેનાના જવાનો તો અનેક વખત જમ્મુ કાશ્મીરના ખેડૂતો નિશાન બને છે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આંતરરાષ્ટ્રીય બોર્ડર પાસે પાકિસ્તાન તરફથી વારંવાર યુદ્ધ વિરામના ઉલ્લંઘનને કારણે ખેડૂતોને ખેતી કરવામાં ખૂબ મુશ્કેલી પડતી હતી, પરંતુ હવે સેનાની મદદથી તેઓ પોતાના ખેતરોમાં ફરીવાર ખેતી કરતા થઈ ગયા છે. કેમ કે સીમા સુરક્ષા દળ એટલે કે ભારતીય સેના ખેડૂતોને સુરક્ષા અને બુલેટપ્રૂફ ટ્રેક્ટર આપીને તેમની જમીનમાં ખેતી કરવામાં મદદ કરી રહ્યું છે. જ્યારે ખેડૂતો તેમની જમીન પર ખેતી કરે છે ત્યારે સેના દ્વારા કડક તકેદારી રાખવામાં આવે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.